બહુચરાજીની વાત કરીએ તો બહુચરાજી એસટી ડેપોમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. હાલમાં સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી દરમિયાન ઠેર ઠેર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે મહેસાણા જિલ્લાના બહુચરાજી ખાતે આવેલ બસ સ્ટેન્ડના કમ્પાઉન્ડમાં તાલુકાના ચડાસણા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને બહુચરાજી એસટી પરિવાર દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ તેમજ સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત બહુચરાજી ખાતે ચડાસણા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને બહુચરાજી એસટી ડેપોના કર્મચારીઓ દ્વારા એક રેલીનું આયોજન કરી લોકોમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ માટે સંદેશ અપાયો હતો, તેમજ સ્વચ્છતા અંગે શપથ લીધા હતા. અને આ કાર્યક્રમમાં બહુચરાજી મામલતદાર પ્રકાશભાઈ, જિલ્લા delegate Virendrasinh Solanki, depot manager Manishaben U Chavda, T I Babubhai Chaudhary, Narendra Joshi સહિત એસટી સ્ટાફ હાજર રહ્યો હતો. Story report by Narottam Rathod.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.